અત્યારે અમે જે બે ત્રણ દિવસથી જિગ્નેશભાઈ મેવાણી ઉપર સતત પોલીસ સ્ટાફ અને સતત સરકારી જે અધિકારીઓ છે એમના દ્વારા સરકાર અત્યારે એમનો હાથો બનાવી અને ગેરઉપયોગ કરી રહી છે. ખરેખર અમે સરકારને આપના માધ્યમથી એ જણાવવા માંગીએ છીએ અને સાથે જિલ્લા મહિલા કોંગ્રેસ તરફથી આવેદન પણ આપ્યું છે આજે કે જિગ્નેશભાઈએ દારૂ, ડ્રગ્સ અને જુગાર હિન્દુત્વના મુદ્દા ઉપર એક વાત કરવા જતા હતા કે જે હિન્દુઓના આસ્થાના કેન્દ્રો છે કે કોઈ મંદિરો છે એની આસપાસ કે જે સ્કૂલો, શિક્ષકો છે ત્યાં આજુબાજુમાં જે દારૂના મોટા પાયે વેપલો વધી રહ્યો છે, શિક્ષકો ભવિષ્ય બાળકોનું બગડી રહ્યું છે, વિધવા નાની નાની ઉંમરમાં મહિલાઓ થઈ રહી છે, એમનું ભવિષ્ય સુધારવા અર્થે જ્યારે અમુક જ પોલીસ અમુક જ પોલીસ અધિકારી વિશે ટિપ્પણી કરી હતી તો સમગ્ર પોલીસે કેમ આવું માથે લેવું પડ્યું? અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જિગ્નેશભાઈએ માત્ર ને માત્ર જે પોલીસ અધિકારીઓ અત્યારે જે કંઈ કામકાજ કરી રહ્યા એમાં માત્ર એક બે પોલીસ અધિકારીઓ હશે, આખા પોલીસ ઉપર અમે કોઈ આક્ષેપ કરી રહ્યા નથી. ત્યારે સમગ્ર ગુજરાત અને સમગ્ર પોલીસ સ્ટાફને અમે આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે શું આપ આખા ગુજરાતમાંથી દારૂબંધી કરવા નથી માંગતા? શું આપ મહિલાઓને આવી રીતને રજડવા માંગો છો? શું બેઘર કરવા માંગો છો મહિલાઓને? એ અર્થે અમે આજે આવેદન આપવા માટે આવ્યા છીએ. અને સાથે બીજું એ કહેવા માંગીએ છીએ કે અત્યારે પાટણ જિલ્લાની અંદર હમણાં જ પ્રેસ કોન્ફરન્સમાં આપને આંકડા અમે આપીશું કે પાટણ જિલ્લાની અંદર એનડીપીએસ, દારૂ, ડ્રગ્સ ઘણા બધા એવા જે અમે નામજોગ આપ જ્યારે પણ માગો ત્યારે યાદી પણ અમે આપવા તૈયાર છીએ. અને જિલ્લામાં જો પોલીસ એવું કહેવા માંગતા હોય કે જિલ્લામાં કંઈ જ નથી આવું ચાલી રહ્યું, તમારી નજરે નથી ને હર્ષભાઈ સંઘવી જ્યારે મોટા ઉપાડે એવી વાતો કરી રહ્યા છે તો કોઈ પણ તમારી જોડે હોય તો મને નામજોગ કહેજો, અમે એમને લાંબુ લિસ્ટ આપવા તૈયાર છીએ અને જોવા માંગીએ છીએ કે કેવું હર્ષભાઈ સંઘવી પણ એ ચલાવે છે અને એ લોકોના ઉપર ગુનાઓ દાખલ કરે છે.
પાટણ.